જોયું? એક તો એમ કે મને ટાઈટ વાઈ છે, શિયાળો છે, અને ગોદડું ક્યાં મૂક્યું છે એને? અડધું હેઠે નાખ્યું છે. કેવા લખણ ખોટા છે. ઓય ઓય,
હમ.
જોયું ને, કલાક એક તો ઉઠાડવામાં થાહે. હાલડા ગાવ હો વાર તઈ તો ઉઠશે. તમને કહું,
એલ્યા પણ હું આદે ને,
એ ભગવાન, મને તો કોઈ ધણી દીધો છે ઊંઘણસી હાવ. તમને કહું,
એલ્યા પણ અત્યાર અત્યારમાં શું રઘવાઈ થઈ છો?
હા, રઘવાઈ થઈ છો. અને અટાણ અટાણ કયું થયું તમારું? મોબાઈલમાં ટાઈમ જોવો તો તમારા.
હજી તો સાડા દહ થયા.
સાડા દસ થયા છે.
હા,
સાડા દસ નથી થયા, સાડા અગિયાર થયા હે.
તો વાહે છે ઘડીએ. એટલે હા,
અને હવે આમ ઊભા થાવ, મોઢું ધોવો, માં સા તો મૂકો છે સુલે સુલે સા પી ડાયરેક્ટ નીકળો.
કા ક્યાંય મારે
હું કા રીંગણા લઈ આવો, મરસા લઈ આવો, મરસી લઈ આવો, પછી લીલું લહણ લઈ આવો, ડુંગળી લઈ આવો લીલી, બીજું શું લેવાનું છે? ટમેટા લઈ આવો.
તે એટલું બધું શું કરવું છે?
હું કરું એટલે પ્રોગ્રામ છે આજ, તમને ખબર નથી?
શીનો પ્રોગ્રામ?
લે, રીંગણાનો ઓળો અને બેસન રોટલાનો. તમને ખબર હશે કે આપણે શિયાળે આપણે ઘરે રીંગણાનો ઓળો અને બેસન રોટલા હોય જ.
તે તો બે રીંગણા હોય એટલે થઈ રે આપણે બે ને.
કોણે કીધું તમને બે રીંગણા?
હું કઉ છું
હવે બે રીંગણા કોને થાય?
અડ એક તારું એક મારું, એમાં પીસી હું હોય બીજું?
અને આજુબાજુ વાળા આવશે ઈ?
હવે આજુબાજુ વાળાને એવું કામ છે?
આજુબાજુ વાળાનું શું કામ છે એટલે? અરે આપણે પ્રોગ્રામ દીધો છે.
એ તે મને પૂછ્યું કેમ નહીં?
કા તમને શું પૂછવાની જરૂર છે એમાં?
આ મારા કીધામાં હોય નો હોય
તમારા ગીંજામાં મેં કાઢી લીધા છે, હતા ઈ.
એ બધાય કાઢી ગઈ તું.
હા તો એમાં હતા ક્યાં ને હતા બે હજાર રૂપિયા હતા.
તે બે હજાર મારે જોતવાના હતા.
એમાં બે હજાર નું અડધું કરિયાણું હું લઈ આવી હું, તમારે થોડુંક જ લેવા જવાનું છે.
એ હારું હાલ, હવે જમવા આવે છે ને ભલે આવે બિચારા.
બિચારા.
હા, આમ નામ તું મને ભૂખ દેણો કરવાની છો.
અને હું શું કહેતી હતી, ઓલા વર્ષા ડોહી, મૈયા બાપા,
હા, જો મૈયા બાપાનું હું નથી કહેવાનો, મારે મૈયા બાપા હારે છે વાંધો.
અરે તમારે વાંધો હોય તો એમાં ઈ શું કરે?
ઘર તો મારું ને,
ના ના, કહેતા આવજો એને.
હું નથી કહેવાનો.
તો કઈ હું કેવા જાવ
તારે કેવું કીધે ને નો આવે કાંઈ નહીં.
તો તમ તો તમે કોને કેવા જાઓ?
હું જ મારો ભાઈબંધ જીતલો છે એને ફોન કરી દઈશ.
બીજા?
બીજા કોઈ નહીં, બીજા કોણ હોય અહીંયા?
એ ભાભણ ડોહી હાલતા ભજીયાનો પ્રોગ્રામ કરે તઈ તો ને ધોતિયા ઢીલા મૂકો છો.
તે તો ભાભણ ડોહી નહીં કરે, આપણે થોડો કરવાનો હોય.
વાહ, એની ન્યા ખાવા જાવ હોય સારું લાગે, આપણી ન્યા બોલાવવામાં તમને વળ આવે છે.
તે ઈને અહીંયા હરામના નકરા વ્યાજમાં પૈસા દે છે,
શેના વ્યાજમાં પૈસા તમે દેવા જાવ છો?
તે ઈ હરામના પૈસાનું આપણને ખવડાવે.
કાંઈ હરામના પૈસા નહીં. એને ઓહો મજાનો છોકરો ન્યા વિદેશ કામ કરે ને ત્યાંથી પૈસા આવે.
આયો ઓલી વર્ષા ડોશી હરામનું ખાઈ ખાઈને તો નંબર આવી ગયા હીને.
આયો તો તે નંબર તો આવે જ ને. લ્યો, ગઈઢે ગટપણે નંબર ન આવે તો શું આવે?
હારું હાલ, હું જાઉં છું. અમે સા ક્યાં છે?
શું લે પડ્યો છે?
અને આ બધું હરખું કરીને રાખજે. બકાલું હું લાવવાનું કીધું?
રીંગણા.
આ મને WhatsApp માં મેસેજ નાખી દીધ લખી.
તમે મને ફોન લઈ દીધો છે?
હા બોલ હાલ, હું હું લાવવાનું છે?
આઠ કિલો જેટલા રીંગણા નહીં થઈ રે?
આઠ કિલો નાખા ગામ નથી જમાડવાનું.
તો એક કામ કરો, દસ કિલો રીંગણા લખી નાખો અને બે કિલો મરસા.
હાલ બીજું દસ કિલો રીંગણા, બે કિલો મરસા.
બોલતા એને આવડતું નથી, મને કહે છે.
પણ આમાં હું બોલું એટલે લખાઈ જાય.
અને પાંચસો ગ્રામ મરચી. જલ્દી કરો ને, મોડું થાય તો પછી માંડ માંડ એક તો યાદ આવતું હોય.
પણ હા કીની રેને પાંચસો ગ્રામ મરચી લીલી,
કોથમી
એક મણ કોથમી,
એ એક મણને ક્યાં નાખવી કોથમીને?
તો
એક પણી
એક પણ એટલે પૂળી, એક પૂળી કોથમી,
એ એટલી આવશે, એક પણી. હા, એક પૂણી લહણ,
એક પૂળી લીલું લહણ,
એક પૂણી લીલી ડુંગળી,
એક પૂળી લીલી ડુંગળી, આદુ
આદુ. કેટલાનું લઈ આવશો? પસાનું.
પચાસ રૂપિયાનું.
અને બીજું શું બાકી રહ્યું?
લે ઓલી નાની ફોરજી મરચી
આ તો ઈ તો બોલી હું.
અને ટમેટા કિલો ટમેટા,
હા, તો ટમેટા કિલો ટમેટા એ થાય, ત્રણ કિલો નાખો.
તો ત્રણ કિલો ટમેટા લીલા.
હા
હા લીલા હોય, લાલ ટમેટા હોય.
હા હા લાય. તમે પણ સાંભળો, દહ મણ બાજરાનો લોટ.
હા આય તાર બાપનો દાડો કરવાનો છે. દહ મણ બાજરા દોઢ જોવી,
અરે એટલો તો જોહે, પડ્યો હોય છે ને તો તમારે જ આ શિયાળામાં બાજરાના રોટલા ખાવા જોહે.
દસ કિલો તે બગડી જાય પીડ્યો પીડ્યો.
અરે કાંઈ નો થાય, ટાઢોળાનો બાજરાનો લોટ નો બગડે.
આ તો એક મણ બરોબર છે, એક મણ બાજરાનો લોટ ઈ આવી જાય છે અહીંયા.
હા, બીજું?
બસ બીજું કાંઈ નહીં, મારે જવું છે, બધું લખાઈ ગયું.
હા તો જાઓ અને માસા પીતા રહેજો, નકર અડધું વસ્તુ ભૂલતા જાઓ.
એ હા.
હો હા, દહ વાર કયો તો એ તો માંડ એક વાર યાદ રાખે.
લાઈ પથારી ઉપાડે, હું મારું અડધું પડધું કામ કરું.
એ હોય ને તો આને કેતો જઉં. એટલે આ વર્ષા ડોશમાં બારા તો આવો,
હું છે એલા, હું દેખારા કરશું અત્યારમાં?
દેખાડા નથી કરતો,
હું ઉડાણો
હારા કામે આવ્યો સૌ.
શું પણ બોલ તો ફાઈટ તો મોઢામાં જ ખબર પડે.
એ આજ મેં અમાર ઘીરે રાખ્યો છે ભડથાનો પ્રોગ્રામ, જમવા આવવાનું છે તમારે.
હા હે, મારાવાનું છે?
હા તો
તાર કાકાને કીધું કે નહીં?
એનું હું નથી કહેવાનું,
કા તે વરી?
ઈ માર માર કાકા નથી બહુ સેટ આવતું,
લે એ તું નાનો છો, કઈ નથી ભર ભાદર થઈ ગઈ, નથી સેટ આવતું. આવડેક થી આવડો કર્યો છે ને હવે તને સેટ નથી આવતું?
ઈને મારે બાજવાન થઈ જાય હાલતા તરત,
શું હાટું તે વરી?
ગમે વાત વાતમાંથી. અને માર કાકા ગેસ ક્યાં?
વાંધો નહીં. એ ઈ સોરે બેહવા ગયા છે, તને ખબર તો છે ઈ પડારા કર્યા રાખતા હોય.
હા હાલ્યા હવે જો
ક્યાં એલા આવે છે?
આમ જરાક ડોકું બહાર કાઢો તો શું છે?
હા તેન તું કહી દે એમ કહું છું.
ઈ અહીં આવે ને તો હું નથી કહેવાનો, માર ઘરના કઈ જાય છે એને.
હા તે ના ના તે હું કહી દઈશ, બીજું હું હોય અહીંયા. એ હું એમ કહેતી હતી હે કાનિયા તો તો ગુલાબ જાંબુ બોલાવ્યા છે ને તે તો
એ રીંગણાનો ઓળો છે, કાંઈ ગુલાબ જાંબુ નથી બોલાયા.
તે કઈ <laughs> અરે બોલાયા શું મગાયા કહું છું.
હા તો તમે બોલાયાનું કીધું એટલે
હા મગાયા છે કે નથી મગાયા?
ના હો, અત્યારે શરદી થઈ જાય.
અરે તો કઈક મીઠાઈ તો હોય ને, તીખું ખાઈશું તો એમ કહું છું.
ગોળ હે ને ગોળ,
અરે રે શું ભૂંડા તે આમંત્રણ દેવા આયો.
એ આટલામાં રાજી રેવાય,
તો તો રોટલા હશે ને ગરમ ગરમ કા?
રોટલા તો હોય જ તે ને.
તે હારું વાંધો ને, હું તો આવી જઈશ, મને આમે ભૂખ લાગી.
હા
અને એમ નહીં તે ઓલી શું કરે છે?
ઈ ઘીરે હતી
ઠીક
હું આવ્યો આ
હું આયો આયો પ્રોગ્રામ છે ને ઘરે હેલો રીંગણા ને ભરથું ને રોટલો ને એવું બનાવ્યું છે ને વહુ ને તે આપણને કેવા આવ્યો છે.
ઠીક, તો આવ જઈશું આપણે.
એટલે હું માર કાકીને એક નથી કહેવા આવ્યો છું, કાકી તમારે આવવાનું છે.
એમ નહીં તો મને આમંત્રણ નથી દેવાનું?
એ હું નથી દેવાનું, તમને આમંત્રણ દેવા મારા ઘરના આવશે.
પણ તું આવ્યો હો તારે હારે દઈ દે ને.
પેલા થૂકીને બોલો ને, પણ
માવો ખાવાની ઉંમર નથી, માવો ખાય.
આંબીલા ખાધા હતા,
દાંત પડી ગયા છે ને આંબીલા ખાવા છે.
ડાયરામાં બેઠો તો ને.
આ ઈ મારે કાકી કાંઈ લેના દેના નહીં, હું જાઉં છું, તમે વેળા છતાં હમણાં વી આવજો.
હા વાંધો ને, હમ આવી જઈશું.
જો આવશું ને તો બે આવશું, એક નહીં આવે.
હા એ હું નથી કહેવા આવવાનું, તમારે આવવું તો આવો, ન કાંઈ કાકી તમે આવજો.
હા હું તો આવીશ હો બટા હો.
હા
એ હમણાં આવ્યા હો ને, એ વહુને કહી દેજે.
તારે ડોબી એમ કહેવાય કે તાર કાકા આવે તો તું આવી,
અરે મેં એને કીધું બાપા, પણ આપણે બેયને જવાનું શું, પણ નાના છોકરા કોઈને
તો વાંધો નહીં.
તે ક્યાં તમને એને કઈ કીધું? એને કીધું તો ખરી લેતા આવજો.
મારે ઈ વળમાં હે મારે એ
હા ભાઈ એ હવે છોકરું છે, એની હારે વળ નો ખાવાનો હોય તમારે, તમે તો ગઈઢા થયા હવે.
મનનો મેળ આવે, મોટા મોટા ટોંકરાય કરે.
આ તે ઈ નાનું છે, જવા દેવાનું નાનું સમજીને.
હા તો જવા દો, બાકી
હારું હાલો તે હું હે ને થોડીક માથું મોઢું હરખું કરી લઉં, પછી જાય આપણે.
ત્યાં ફરવા નથી જવાનું.
તે
ખાવા જવાનું છે.
આ પણ કઈક હારું તો થાવું પડે ને, તમને શું ખબર પડે? આવું શું ઉભાઈ રહ્યો.
હમ લે મોજ હા હું.
એ હા આવી. લે ભૈયા ગયા. આમ તો જો ઉતાવળ તો જો ખાવાની. હે હું જાઉં.
હા હા, કંટાળી ગયો. એકલા એકલા કાંઈ પૂછતું નથી. એક પૈસા વાળો હોત ને તો નો ડૂબે ને એમાં બે બલુંગમાં. અને આ જો તો ક્યાં વારો આવ્યો બેવાનો. ભગવાન બે દિન ચપ્પલ પાડીને કરોડો રૂપિયા મને દે ને બીજું ઘણા દે, મને કઈ દેતો જ નથી. ખાવાના વાંધા મારે. શું કરશું? બલુંગમાં તો બેહવું તો છે મારે, એક સપનું છે હો. મજુ બલુંગમાં જવું જ છે આપણે.
એટલે કા આ શું એકલો એકલો બબડે?
એટલે આ સપનું આવ્યું તો મને કીધું બલુંગમાં બેવા જવું છે એક દી મારે હો.
હવે તું આ રિક્ષામાં બેસી બરોબર છો. બલુંગ વાળીને દીકરો થામા ઈને બ્રેક નો હોય ઉપર પેટ્રોલ ખૂટ્યું ને ધક્કો મરવરાયો તો.
તું ક્યાં જતો હતો?
હું તો આમ માર કામે જાતો કા.
હા પણ તો કામ એ કહીને મને તો આ શું વિચારતો હતો, કેવા મારા વિચાર હતા તે બધું ભૂક્કો કરી નાખ્યો વિચારનો આખો.
વિચાર નહીં, તને એક આમ જો હાસુ કહું તો
શું
હમણે વી આવજે માર ઘીરે જમવા, રીંગણાનો ઓળાનો પ્રોગ્રામ રાખ્યો છે.
હાચું કા?
હા,
કેટલી વાર લાગશે?
હું બકાલું લેવા જ જાઉં છું, આવી અને તરત અને પાછ વહેલો વી આવજો, થોડુંક બકાલું સુધારવું પડશે.
હા તું તારા ઘરે પેલા પૂછી જા, તું જા આય.
ના હું આવું પીસ જાય, હું બકાલું લઈને આવું ને પીસી.
કા નહીં તારા ઘર ચોરી કરી લો, તને વિચાર નો આવે કાના આમ હું ભલા મારા ભાઈ બન કેવો અહીંયા ઘડીક બે આય બેવું મારે ન્યાય કેમ કે સુલો બોલો ને એવું બધું.
હા તે હારું. ના એ વાત તારી હાચી.
હા કાના હું એવો માના નથી લે, તું કેવો મને ગણતરી કરી.
હા તે હું જાઉં છું, તું આવી જાય ટાઈમે હો.
હા તું જા, હું જા ભાઈ.
હા
હાલો આપણે તો એક ટકનું ખાવાનું થઈ ગયું.
હા, એટલે પણ વજન એટલું હશે અને બઈએ પાછી કાંઈ ઠેલી બેલી આપ્યું નથી. અને આ માણ માણ આટલું બધું આવ્યું છે, અમે આમાં કાંઈ જે છે ને ભૂલાઈ ન ગયું હોય તો સારું, નક ઓલી એવી પાછી શોર્ટ છે ને, હે તમે આ નો લાયા, તમે આ નો લાયા, હું એકલો એકલો શું મરું. જાવા દે, આમાં ટીમેટા મરચાં લીલી ડુંગળી ધાણા રીંગણા બધું જ લીધું છે. હતા ઈ બધાય વપરાઈ ગયા. પ્રોગ્રામ તો ઈને કરવો, બીજા મારા ખાલી થાય છે. એ ક્યાં મરી? એ બાર ગુડા
એ આઈવી.
શું મલપા કરે?
એ આવું છું.
એ બાર મર.
ઘડી ખાવા નહીં ખાવ.
આ નથી લેવાતો, હૃદય દબાઈ ગયું છે. એ માથે વજન લાગ્યો છે.
એ હારું કર્યું.
આય મરીને આ ઉતરાય.
કેવા હારા લાગો છો.
એ હારો પછી લાગુ.
ન્યા આવે બે મણ. ઓય બા, મણ કેમ વજન ઉપાડી લેવો એમ વાત કરે.
આલે આ બધું.
હલાવો.
અને ઓલા આઈતે કોઈ નથી ગુડાણા.
કોણ?
આ ઓલો જીતલો ની,
કયો?
મારો ભાઈબંધ જીતલો,
ના ઈ નો આવ્યો.
અને ઓલો મયો ડોહો.
કઈ નહીં વા.
ઈને મેં કીધું છે એમ કે વહુને મેં કાંઈ કે તમને કહું મયા ડોહા નથી કહેવાનો હું.
તો એને મારે કેવા જવાનું?
ઈ તોય આફુડો આવશે જ તે.
હવે રીંગણા કોણ શેક છે?
ઈ બધુંય થઈ જાય, તું હાલ ને. એ
પડી જાઓ હમણાં રીંગણા હોતા. તમે પડો તો વાંધો નહીં, રીંગણાને કઈ ન થવું જોઈએ.
એ હા, મારી તને કાંઈ પડી જ નથી.
આહ, પડી નથી એટલે સવારમાં ઉઠાડું હું. દહ રેડું નાખી. એ ન્યા ક્યાં લઈ જાવ છો?
તો
અહીંયા રાખો. અને ખાટલો ઊભો કરો.
ઈ અમારે કરી દેવાનો ખાટલો ઊભો.
નવાઈ કરી દીધી. કટ કરી નાખજો.
એ ઓલી ડીસુ ને એવું લાય.
એમાં એટલી બધી રાયડું નાખવાની જરૂર નથી હો.
ગળું બેહી ગયું છે મારું.
સારું કર્યું.
એ તું એ તું તો રાજી થઈ ને.
લહણનો રહ પી લ્યો. અને લહણે ફોલવાનું છે.
ઓલાય આયા નહીં, કિયાર માટે ખાવું હોય તો કીશે મારું કામ.
તમે શું કરો હો?
હું વાલોળ ફોલી નાખું.
એ વાલો નહીં, તુવેર.
એટલે હા તુવેર, આ મારે ભૂલાઈ જાય છે.
અને તુવેર ને મરચી બધું ભેગું કરીને લાવ્યા.
તો તે આપી હતી મને થેલી,
એ તો દુકાનવાળાને કહેવાય. મેં કોઈને થકા વાળા છે ના પાડે.
અહીંયા પાંચ રૂપિયા લે છે.
નવાઈ કરી દીધી. તમે એટલું સુધારતા થાવ તો હું લોટ તૈયાર કરું છું.
હા, ઈ લોટ ઈ રહ્યો ઘરમાં.
લોટ ક્યાં? ઘીરમાં રહ્યો.
દહ મણ લોટ લેવો, આ પાંચ કિલો લોટ પીડ્યો, ઈ રાંધતી નથી.
તાવડ કરો ને.
પણ હું ઉતાવળ હે, ન્યા જઈને કટિંગ કરવું પડશે પછી.
અરે કટિંગ ને ખવાઈ જાશે પણ એમ કહું છું.
લે એ આમ પાદરો હું પીડ્યો આમ
જાવ તું કાના નો લે.
કાન્યા નો લે.
હા, એ કે કોબીજ નો ઓરો રાખ્યો હે.
ઓલે વયું ગયું કોઈ?
એ તારો બાપ કોઈ બીસ નો ઓળો ન હોય, આ વાંઢાને કાંઈ ખબર ન પડે.
કઈ
એ છોકરા કોબીસ નો ઓળો નો હોય, રીંગણાનો હોય, રીંગણાનો.
કાંઈ પણ મને હું ખબર, આપણે ખાવે તો ખાવે ને. મેં કીધું જાવ ગાયો ગાય.
નકરું ખાવાથી જ કામ હોય.
તે આપણે શું હોય મારે તો
પણ જણાય તારો બાપ કોઈ બીસ નો ઓળો કે ભાયો છે,
તમે કાંઈ બે ન્યા જાવ હો.
એમે ન્યા જ જાવી છે.
હા, હવારે કાન્યો કેવા આવ્યો તો ઘેરે.
તો બહુ
ઈ કે અરે મને એવું જ લાગે સાહેબ મોટા પાયે છે.
બહુ મોટો પ્રોગ્રામ છે ને,
હું તો કહું મીઠાઈ મીઠાઈ જાંબુ ને બાંબુ ઉલારવાના.
મને તો મારી દીકરે કીધું નહીં, એને કાકીને એકને જ કીધું, પણ તોય મારે ઠેકી ઠેકીને ઓળો ખાવો છે.
પણ તમે
મૂકવો નથી એમ ને.
હા
યાકડે આમ નો કરતા એમ કહું છું, કીધું જ છે હવે.
હો, પણ સાનો માનો રહીશ ને ખાઈશ વધારે.
હા એમ સાનું મુના ખાઈ લેજો.
હાલો.
હાલો હાલો.
હાલો હાલો ઉતાવળ કરો.
આ ઓલે આયા ને એકલું ને એકલું મારે કામ કરવું પડે છે. ઓલી ઘરમાં જોન જાણે શું કરતી છે. લે એ આવો આવો,
હા આયા, હા આયા.
તમને કોણ કહે છે?
હેલો આને હજી કઈ ઠેકાણે ને
આય જીતા આય, મારો ભાઈબંધ આયો.
હજી તો
કાના બે બે બે
હેલો હજી તો અહીંયા કાપા કુઈ ચાલે છે.
હવ ક્યાં કપતો તને હું
કાકી, એ
હું એમ કહું છું પાછું ખોટકાઈ મારવું છે?
હે પાછું ક્યાંય ન જોવાય, બે જાય એટલે.
કાકી બેહો.
હવ
આમ રહ્યો ને
લે હજી એમ કહું છું કઈ
એટલે
કાના, મારા ભાભી કેમ દેખાતા નથી?
ઈ અંદર કઈ ઘૂ ઘૂ કરે છે.
એ એ હાલ્યો લ્યો, આપણે ઉતાવળ કરો.
એમ નહીં. હે કાનિયા હજી એમ કહું છું કઈ થયું કર્યું નથી, મેં કીધું બધું તૈયાર હશે.
એમ કાકી થોડું કાયમું તૈયાર થઈ જાય.
કે
કાકી
આ ડોહા નાપો, આ ફોલે
એમ
મારે દેખાતું નથી બહુ.
ઈ જેવું દેખાય એવું. જીતા આપણે ખોલ.
આ લહણ બોલે.
હા લહણ ખોલ ને.
એમ નહીં, સોડી ક્યાં ગઈ છે?
કાનાનું પા
ઈ
વો વો કહું છું.
કોની સોડી?
હે હા હા વો.
તું હરખું બોલ ને પેલા. સોળી સોળી કરતી તે બોલતા આવડતું જ બોલે, નકર શરમનું રહેવાય.
અરે મને ઓલી સોડી આપણી યાદ આવી ગઈ. પણ ઈ સોડી જ કહેવાય,
એ કાકા તમે
તમે આ બાજુ આયા છો કે ઓળો ખાવા?
કાના બાદ ઓરાનું બગાડ.
તમારે ન બોલાય.
લે તમે બધા આવી ગયા?
હા આય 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 બટા આય આય.
કેમ છે વર્ષાબેન? સારું છે ને? કેમ છે મયા બાપા?
હારું હારું.
મેં તો કીધું તે મારા હાટુ રોટલા બોટલા ઘડી રાખ્યા હશે.
અરે આ હવારની જોને એકલી ને એકલી બધું ભેગું કરું છું, વાર તો લાગે ને.
સાકુ બાકુ એટલે આ મૈયા કાકાને દે કે આ મોળ નાખો મરસા.
મારે મને એ એલર્જી છે,
સાકા કેવા આપણી ઘરે? આપણી ઘરે તો દાંતેડા હે.
તે ખાવાની એલર્જી નથી?
મરસા મને તીખા આડે એટલે પછી રેવાતું નથી.
સાકા કેવા આપણી ઘરે? આપણી ઘરે દાંતેડા છે.
પણ એમાં એવું છે કે બટા બસ મારે જાજુ બેહાતું નથી, આ કળનો દુખાવો થઈ ગયો છે ને તે.
તો તમે એક કામ કરો, હું તમને ખુરશી દઈ જાઉં અને તમે માં બેઠા બેઠા રીંગણા શેકો.
હા ઈ કઈ ઈ કઈ
હા એ બરોબર.
હા હા વાંધો નહીં, બીજું શું હોય અહીંયા રીંગણા.
હો ને?
શેકતા એને સારું ફાવે.
મને કે ભૂરી ભાભી નું ઓલે પ્રોગ્રામ છે, લે જાઉં અહીંયા તો દો.
બસ નહીં, હવે તો આ બીજ કેટલું મોળ મોળ કરવું.
આ મરસી તમારે ખાંડવાની હતી તો મને કાંઈ દે દીધી.
ઈ તને હારું આવડે.
એમ નહીં વહુ, આ ટમેટા થોડા કાસા કાસા હે હો.
મને હારું ઈ આ તમારો ગવો લઈ આવ્યો છે એને કયો.
એક આશા હોય ને સડે હારા.
છોકરા લેતા ન આવડતું હોય તો નો જાતો હોય.
અને વઘારવાનું છે તમારે.
હા, મૈયા કાકા રેઢા વઘાર છે, મને ક્યાં આવડે?
મને નહીં આવડે.
ખાતા જ આવડે હે.
હવે એને શું આવડતું તું હવે? એને સુલે ઊભું રહેતાય નથી આવડતું, શાક વઘારતા ક્યાંથી આવડતું?
બેન થાન તું ટમેટા મોય સાઈડ મેની
બન
મારા કાકાની તો આબરૂ કાઢ નાખી.
બોલે એવું જ નથી રવા દેતી. આ લહણ કેટલું ફોલવાનું ઈ તો કયો, આ આખી થાળી ન ભરવાની હોય.
હવે હાથ
ફોલો ઈ તમાર પૈસાનું ક્યાં અમાર પૈસાનું, અમાર ખવડાવવું જ છે કા?
પણ નકરું લહણ જ ખવડાવવું હે કે ઓળો ખવડાવવાનો હે?
ઈ બધું મિક્સમાં આવે.
ઓળો જો
આ ખાંડો ને હવે હું થાકી ગઈ.
આ એટલું ખાંડ નાખ તા હું એટલું લહણ કાપી નાખું.
હારું, રીંગણા તો ઓલો છોકરાને મોકલો છે અહીંયા શેકાવા, નકર તા ક્યારે થઈ રે.
ઈ શેકે જ છે.
ઈને ઓ આહુડા ચાલુ રોવે રોતે.
હં
આ તારું, આ મૈયા કાકા તમારું,
હા,
આ મરસા શેકેલા લ્યો, શેકેલા ને કાસા બે.
આ શેકેલા મરચા અને આ એક રોટલાની ડીશ.
એમ નહીં બટા, એમ કહેતી હતી થોડોક રોટલો અંબાવો ના બાજુ.
એ હાલ્યો, એ આ અડધો અડધો રોટલો રહ્યો ને આમ ભાગ પાડ લેવાય. એ આમ
લીંબુ દેવા આવે
પણ આખો દઈ ગયો ને આખો ડોહી નહીં ખાઈ જાય.
આખો ડોહી નો ખૂટવાડી હકે.
એમ પાસે દેવા હો.
એમ નહીં, તને ખબર છે બટા મારો ખોરાકની? કેમ આમ બોલશો તું?
ના કરો, ચાલુ કરો કાકી.
એમ નહીં, કંઈક મીઠું મેં કીધું કંઈક જાંબુ બાંબુ મગાવ્યો હોત તો.
તારું મોઢું ભડાકા નાખે, આ સે ઈ ખાઈ લે ને.
કાકી આમ આપણે આમ નીચા લાય એક લીંબુ શીર.
હાલે હવે જોઈશે એકને બધા આવા તમારું ઘરમાં ના
હા હા, હે
હે, પછી હારો બનાવ્યો હશે ને ઓળો,
હું એ ખાઈ પછી ખબર પડે.
હું ખાઈ પછી ખબર પડે.
અને મારા હાથનો કોઈ દી મોળો હોય નહીં.
તમે ડોહીમાં બે મંડાણા હતા.
બટા આમાં મીઠું ઓછું છે.
હે,
હા, લાય મીઠું લાય આ બાજુ.
ઈ જ મન ખબર મન ખબર જ છે, મીઠું ઓછું જ છે,
એટલે
એ કાકી ખાઈ લો ને, ખાતા ખાતા તમે બાજો છો ને હમણાં આ થાળી ને બગલીને ભાગવું પડશે મારે.
એ અત્યારે શાંતિથી ખાઈ લ્યો.
મીઠું ઓછું.
પણ ઈ જો ને બોલ બોલ કરે છે.
એ ઘરેથી બી બાઈક જો.
તારી માન
એ આલે આ ગુડા દે.
મીઠું તમારા મોસું હતું ને એટલે આવીશું અહીંયા.
પણ તારી માને કહેવાય ને કે મીઠું નાખી દો થોડું, તોય હું આપું છું કે ખાવાય
આટલા વરસ કાઢ્યા મેં.
એટલે બસ હવે.
નહીં હવે.
મારે મિયા કાકા મારે મીઠું ઓછું છે આમાં.
એમ
હે?
હે હો
હમ
એ આમાં થોડુંક મીઠું ઓછું છે જ તે એમ.
ઓળામાં કે છે, ઓળામાં.
હા.
હા.
મજા મહેનત મેં કરી હે.